તો આજે પ્રધાનમંત્રી મોદી સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવાના છે. પીએમ મોદીનો સુરતનો મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ જારી કરવાનો છે. તો મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ જારી થઈ ગયો છે. 10:20 પીએમ મોદી સુરત એરપોર્ટ પર પહોંચશે. 10:30 વાગે નવા બનેલા એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું તેઓ ઉદ્ઘાટન કરવાના છે. તો 10:45 એટલે કે 10:45 વાગે એરપોર્ટ બિલ્ડિંગથી ડાયમંડ બુર્સ જવા તેઓ રવાના થશે. 11 વાગે પીએમ મોદી ડાયમંડ બુર્સ પહોંચશે. એક કલાક સુધી ડાયમંડ બુર્સના સંચાલકો સાથે સભા સંબોધશે. તો 4200 ઓફિસના માલિક અને પરિવાર પણ હાજર રહેવાના છે. 12:35 ડાયમંડ બુર્સથી નીકળી તેઓ એરપોર્ટ જશે. તો આજે સુરતને સૌથી મોટી ભેટ મળવા જઈ રહી છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ આજે સુરતના મહેમાન બનવાના છે. સુરત તેઓ પહોંચી તેમનો કાર્યક્રમ છે તે પણ જારી કરવામાં આવ્યો છે. તો હાઈ સિક્યુરિટી અત્યારે ચેકપોસ્ટ પર લાગી ગઈ છે. તમામ જગ્યાએ પોલીસ છાવણીમાં સુરત દેખાઈ રહ્યું છે. તો 67 લાખ સ્ક્વેર ફૂટ બાંધકામ અને 4500થી વધારે ડાયમંડ ટ્રેડિંગ ત્યાં આવેલા છે. તો બિલ્ડિંગ યુટિલિટી સર્વિસીસને મોનિટરિંગ કરવા માટે બિલ્ડિંગ મેનેજમેન્ટ છે. તો ડાયમંડ બુર્સ આજે સુરતને મોટી ભેટ મળવા જઈ રહી છે, ત્યારે સુરતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટથી એસડીબી જવાના છે. તો પીએમ મોદીના સ્વાગત માટે 6 પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. એરપોર્ટ અને એસડીબીના વચ્ચે રસ્તામાં કુલ 6 સ્વાગત પોઈન્ટ બનાવાયા છે, જ્યાં સ્વાગત કરવામાં આવશે. પીએમ મોદીનું સ્વાગત સુરતના 12 ધારાસભ્ય કરવાના છે. સુરત એરપોર્ટથી સુરત ડાયમંડ બુર્સ સુધી પીએમ મોદી જવાના છે. તો બાય કાર કોન્વે નીકળશે અને એસડીબી પહોંચશે, એટલે કે સુરત બુર્સ સુધી પહોંચવાનો છે આ કોન્વે. સ્વાગત પોઈન્ટ્સની ડિટેલ પણ સામે આવી છે, તેની પણ વિગતો સામે આવી છે.